જય સિયારામ મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું સ્વયં પ્રગટ હનુમાનજી મહારાજના મંદિર વિશે. કહેવાય છે કે આ મંદિરમાં મૂર્તિ છે એ સ્વયં પ્રગટ છે અને આ મૂર્તિની સ્થાપના કોઈ પણ વ્યક્તિ દ્વારા કરવામાં આવી નથી. અને ભાગ્યે જ તમે કદાચ હનુમાનજી મહારાજની આવી મૂર્તિના દર્શન કર્યા હશે. દર્શન કરતાં જ મનમાં એક પ્રસન્નતાનો ભાવ પ્રગટ થાય છે, કેમ કે હનુમાનજી મહારાજ આપણી સમક્ષ સ્વયં હસતા હસતા આપણને આશીષ આપતા હોય એવું લાગે છે. દાદાને જોતા એવું લાગે કે હનુમાનજી મહારાજને જેમ રામજીના કામ કરવામાં જે આનંદ આવે એવો આનંદ આ મૂર્તિ ઉપર આપણને જોવા મળે છે. આ મંદિર એ વીરપુર ગામમાં આવેલું છે. વિરપોર ગામ સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવે છે. આ મંદિર સુરતથી માત્ર 30 કિલોમીટરના અંતરે જ આવે છે. આ મંદિરને 2-3 વર્ષ પહેલાં તેનું ફરી વખત રિનોવેશન કરેલું છે. પહેલાં જે જૂનું મંદિર હતું એના બાંધકામની વાત કરીએ તો સંવંત 1871માં ચૈત્ર સુદ અગિયારસથી અષાઢ સુદ તેરસ સુધી મંદિરનું કામ કરાવેલું છે એવો હાલના સરકારી ચોપડામાં આ મંદિરનો ઇતિહાસ મળી આવે છે. અને ખરેખર આ મંદિરે દર્શન કરતા લાગી આવે કે ના, દાદા સ્વયં અહીં બિરાજે છે. હનુમાનજી મંદિરની બાજુમાં જ કપિલેશ્વર મહાદેવ બિરાજે છે, કે જે મંદિર લગભગ 2 વર્ષ પહેલાં જ નિર્માણ થયેલું છે.
મંદિરની બાજુમાં જ પૌરાણિક માં અંબાજીનું પણ મંદિર આવેલું છે. આ મંદિરે શ્રાવણ મહિનાના 4 શનિવાર અને શ્રાવણ મહિનાના 4 સોમવારે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે અને દૂર દૂરથી ભક્તો દાદાના દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો, આ હતી સ્વયં પ્રગટ હનુમાનજી મહારાજ વિરપોર ગામની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં મિત્રો જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. મળીએ ફરી નવા વિડીયો સાથે. ધન્યવાદ.